પોરબંદરમાં કુછડી ખાતે ફિશરીઝ હાર્બર બે બનાવવા સામે ખારવા સમાજ અને માછીમારોએ વિરોધ કર્યો છે. આ મુદ્દે આજે ખારવા સમાજ દ્વારા એક મૌન રેલી યોજવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા.
પોરબંદરમાં જૂના બંદર વિસ્તારમાં બોટનો સમાવેશ થતો ન હોય, જેને પગલે સરકાર દ્વારા પોરબંદરથી દસ કિલોમીટર દૂર ફિશરીઝ હાર્બર બે બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને પગલે પોરબંદર ખારવા સમાજ અને માછીમાર બોટ એસોસિએશન તેમજ પિલાણા એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આ મુદ્દે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું, તેમ છતાં નિર્ણયમાં કોઈ ફેરફાર કરવામાં નહીં આવતા આજે ખારવા સમાજના નેજા હેઠળ એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારે પૂંછડી બંદરનો વિરોધ છે એકદમ, ને અમારે માપલાવાળી ને એગ્રો એગ્રો લકડી બંદર એ અમારી માંગણી છે ને ઓછા પૈસે એ બંદર બની જાય એમ છે ને સાત હજાર બોટની કેપેસિટીનું બંદર છે એ આ જૂનું બંદર ને સેફ્ટીવાળું બંદર છે એકદમ. અમારી માંગણી છે, જો અમારા માંગણીમાં જો નહીં કરે તો અમે આંદોલન વધારે ઉગ્ર કરશું. એ અમે લકડી બંદર બંદર બનાવે ને જૂના બંદરમાં, એ માટે માંગણી કરવા માટે અમે આવ્યા હતા. મંદિર છે ને એની શાંતિથી અમે રેલી કાઢી હતી મૌનની, કે ભાઈ કોઈ જાતની ઓલી નહીં, બોલવાનું નહીં એક શબ્દ. ને કમલા પટેલ અમારી હતી રેલીની ઓલી પરવાનગી મુખ્યમંત્રીને કલેક્ટરને રજૂઆત કરીને મુખ્યમંત્રીનું કાગળ કલેક્ટરને આપ્યું અમે.
પોરબંદરના માછીમારોને પાર્કિંગની બહુ મોટી સમસ્યા વર્ષોથી નડે છે. એના માટે કરીને વર્ષોથી ગુજરાત રાજ્ય પાસે અમે નવા બંદરની માંગણી મૂકેલી હતી. આ નવા બંદરની માંગણીને અનુલક્ષીને સરકાર દ્વારા એક બંદર મંજૂર કરવામાં, યુરોપિયન સ્ટાન્ડર્ડ બંદર જે મંજૂર કરવામાં આવ્યું, પણ એ બંદર કુછડી સુધી લઈ જતા માછીમારોને જે સુવિધા મળવી જોઈએ એના બધે બદલે એને સમસ્યાઓ ઊભી થાય એવું એ બંદર એ બનવા જઈ રહ્યું હોય, કારણ કે ઘણું દૂર અને માછીમારી જે વસાહત છે એ ત્યાંથી દસ કિલોમીટર દૂર હોય. પરંતુ જો એ જ બંદરને માછીમારને હિતમાં, માછીમારના કલ્યાણ માટે, માછીમારની સુવિધા વધારવા માટે જો બનાવવામાં આવે તો અમારે જે લકડી બંદર છે, માપલાવાડી છે, એ વિસ્તાર બિનઉપયોગી ઘણા ટાઈમથી એમને પડેલો છે. જો એ વિસ્તારમાં બંદર બનાવવામાં આવે તો છ થી સાત હજાર બોટ આરામથી રહી શકે એટલું મોટી જગ્યા છે. તો આ જગ્યા પર જો બંદર બનાવવામાં આવે તો માછીમારની સુવિધામાં વધારો થાય, માછીમારને થતા ખર્ચમાં પણ ઘણો ફેર પડે પડે અને નાના માછીમારો જે પોતાનું ગુજરાન દરરોજ દરરોજ કામ ચલાવીને કરે છે, એવી અમારી માછીમારી બહેનો જે અહીંયા માછલી વેચી અને પોતાનું ગુજરાન ચલાવે છે, એને પણ અહીં એટલે દૂર સુધી મચ્છી લેવા જવી ન પડે દસ કિલોમીટર અને અહીંયાથી લઈને આવી એ ખર્ચ પણ એને વધી જાય. તો અહીંયા જો બંદર બનતું હોય તો અહીંના એને માછલી એને મળી જાય અને તાત્કાલિક એ લોકોને વેચાણ કરીને પોતાની રોજી પણ મેળવી શકે. એટલે અમે આજે જે મૌન રૂપે રેલી અમારા ખારવા સમાજ દ્વારા નક્કી કરવામાં આવેલી હતી કે આજે એક મૌન રેલી કાઢી અને સરકારને આપણી માગણીથી અવગત અવગત કરીએ, એને જાણ કરીએ, એ સરકાર હવે પછી અમારા ઉપર ધ્યાન આપે એવું અમારા આખા માછીમાર સમાજની પણ માંગણી છે.
ખારવા પંચાયત મંદિર ખાતે રેલીનો પ્રારંભ થયો હતો, જેમાં ખારવા સમાજની સાથે વોરા સમાજ, દલિત સમાજ અને મુસ્લિમ સમાજના લોકો જોડાતા અંદાજે પંદરથી સત્તર હજાર લોકોની મૌન રેલી શહેરના રાજમાર્ગો ઉપર પસાર થઈ હતી.
આજે જે આ મૌન રેલી ખારવા સમાજ તરફથી જે મઢીના ન્યાય મંદિર તરફથી નીકાળવામાં આવી, તેની અંદરમાં સમગ્ર લોકોએ જે મુસ્લિમ સમાજ આ માછીમારોની સાથે જોડાયેલા છે અને જો આ બંદર આગળ જાય દસ કિલોમીટર દૂર, તો આજનો જે સમય છે કે તમામ માછીમારોને અને તમામ લોકોને, આમાં એવું નથી કે ખારવા સમાજનો ધંધો સંકળાયેલો છે, આમાં તમામ વેપારીઓનો પણ ધંધો સંકળાયેલો છે. બીજા નંબરમાં નાના ગરીબ માણસો જે દસ વીસ રૂપિયામાં માછલા લઈને જે ઘરે લાવે છે એના માટે બહુ ભારી થઈ પડશે. અને મુસ્લિમ સમાજ તથા ખારવા સમાજમાં અને તમામ વર્ગ જે માછીમારો સંકળાયેલા છે, દલિત કોમ આજે ઝીંગા ઉદ્યોગનો ધંધો નાના નાના ફોલવાવાળી બાયું જે દસ કિલોમીટર દૂર ના જઈ શકે એ આજના સમયમાં જે રિક્ષાઓમાં જવું કોઈને પરવડશે નહીં. એટલે જો બની શકે તો ઉચ્ચ અધિકારી ધ્યાન દે અને પોરબંદરનો ઉદ્યોગ ના ભાંગે એવું અમે નર્મદ જ કરીએ છીએ કે આજે ખારવા સમાજ નહીં પણ સમગ્ર પોરબંદરનો ભાવિ સંકળાયેલું છે આની અંદરમાં. એટલે ઉચ્ચ અધિકારીઓ આમાં ધ્યાન દે. આજે જે ખારવા સમાજના પટેલ પાંચ પટેલોએ જે આવેદનપત્ર આપ્યો તેની અંદરમાં સમગ્ર સાથે છે દલિત સમાજ, ભોઈ સમાજ, નવીવાળા ખારવા સમાજ તથા આમાં વેપારી સમાજ પણ સાથે જ છે. કેમ કે અત્યાર સુધીમાં વેપારી સમાજની આગળ પણ ખૂબ માલ લીધું છે અને એની પાસે જ માલ લેવું પડે. માં દસ કિલોમીટર દૂરથી બોટનો માલ લેવા આવે તો તમામ ખર્ચો લાગી જાય. અત્યારે ડીઝલના ભાવ પોસાતા નથી, બોટું ખાડે ગઈ છે. એટલે ઉચ્ચ અધિકારીઓ ધ્યાન દે.
Porbandarkharva Samaj દ્વારા આયોજિત મૌન રેલીમાં વિવિધ માંગણી સાથે બેનરો સાથે ખારવા સમાજની બહેનો પણ જોડાઈ હતી. ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખારવા સમાજના આગેવાનોએ એવું જણાવ્યું હતું કે કુછડીના બદલે લકડી બંદર અને માપલાવાળી જગ્યામાં બંદર બનાવવામાં આવે, જેથી સરકારને પણ કરોડો રૂપિયાનો ફાયદો થશે.